સલાબતપુરામાં યુટ્યુબર ઝુબેર જહાંગીર ખાન પઠાણની હત્યા મામલામાં આરોપીઓની ધરપકડ કરાઈ છે. પોલીસે 7 સગીર સહિત 9 લોકોને ઝડપી પાડ્યા છે. હત્યામાં રેહાન અને 17 વર્ષનો સગીર મુખ્ય સૂત્રધાર હતા. રેહાન અને ફૈઝલના રિમાન્ડ મંજૂર કરાયા હતા.
Surat શહેરના આંજણા ફાર્મ ખાતે 2 દિવસ પહેલા યુટ્યુબરની હત્યા કરવામાં આવી હતી. હત્યાના બનાવમાં સલાબતપુરા પોલીસે 7 બાળ કિશોર સહિત 9 આરોપીઓની ધરપકડ કરી છે. તમામ આરોપીઓ મૃતકના ઘરની બહાર બેસતા હતા, જે મૃતકને પસંદ નહોતો, જે અંગે માથાકૂટ થઈ હતી. જે અંગે અદાવત રાખીને આ તમામ આરોપીઓએ જુબેરની હત્યા કરી હતી. 34થી વધારે ચપ્પુના ઘા ઝીકી હત્યા કરીને ભાગી ગયા હતા. આરોપીઓને પકડી પાડવા માટે સલાબતપુરા પોલીસની ટીમ કામે લાગી હતી. બાતમીના આધારે પોલીસે ગઈકાલે મુખ્ય આરોપી રેહાન ઉર્ફ ગોરા સમીર શેખને પકડી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા હત્યાના ગુનામાં કુલ 9 લોકો સંડોવાયેલા હોવાનું જાણવા મળ્યું હતું. આંજણા ફાર્મ એચટીસી માર્કેટ 1 સામે સાઈકૃપા ઇન્ડસ્ટ્રીઝમાં પહેલા માળે દાદર પાસે ઝુબેર ખાન જહાંગીર ખાન પઠાણ બેસેલો હતો, ત્યારે રેહાન ઉર્ફે ગોરા સમીર શેખ, ફૈઝલ ઉર્ફે તરોપા ઉર્ફે ભૂખા શેખ ફરીદ શેખ હમીદની તથા બીજા 7 બાળકિશોર ધસી આવ્યા હતા. આ તમામની ધરપકડ કરવામાં આવી છે.
સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે 29/7/2024ના રોજ 1160/2024થી ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1), 54, 61 અને જીપી એક્ટ 135 મુજબ એક હત્યાનો ગુનો નોંધવામાં આવેલો છે. આ જે બનાવ છે એ આંજણા ફાર્મ અનવરનગર પાસે બનેલો છે અને એમાં જે મુખ્ય આરોપી છે એ રેહાન ઉર્ફે ગોરા સમીર શેખ, જે ઉંમર વર્ષ 18, અને એની સાથે ફૈઝલ ઉર્ફે તરોપા ઉર્ફે ભૂખા શેખ ફરીદ શેખ હમીદ, જેની ઉંમર વર્ષ 18 છે. આ બે આરોપીઓની સાથે અન્ય કાયદાના સંઘર્ષમાં આવેલા 7 કિશોર પણ આમાં ગુનામાં ઇન્વોલ્વ હતા.
આ સમગ્ર મામલે એસીપી ચિરાગ પટેલે જણાવ્યું હતું કે થોડા મહિના પહેલા આ તમામ આરોપીઓ મૃતકના ઘરની બહાર બેસતા હતા. મૃતકને આ વાત પસંદ નહોતી. આ અંગે તેમની સાથે માથાકૂટ પણ થઈ હતી અને ત્યારબાદ ફરિયાદીએ પોલીસમાં અરજી પણ કરી હતી, જે અંગેની અદાવત રાખીને તમામ આરોપીઓ મળીને ઝુબેરની હત્યા કરી હતી. હાલ તમામ આરોપીઓની પૂછપરછ કરવામાં આવી છે. કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે એવી વિગત સામે આવી નથી.